નમસ્કાર મિત્રો, Khedut Utsav ચેનલમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસને શનિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલા ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. રાજ્યમાં ફરી પવન સાથે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ગુજરાતમાં ભર શિયાળે માવઠું થશે. હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી આઠથી દસ જાન્યુઆરી સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે, જેના લીધે ખેડૂતોને પાકને નુકસાન થશે. રાજ્યમાં વરસાદ અરબ સાગરમાં આવેલા ટ્રફના કારણે વરસાદ વરસી શકે છે. આઠ અને નવ તારીખે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. દસ તારીખે ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સૌરાષ્ટ્રની વાત કરીએ તો જૂનાગઢ, રાજકોટ, પોરબંદર સહિતના જિલ્લાઓમાં વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠામાં વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે. તેમજ સૌરાષ્ટ્રમાં રાજકોટ, અમરેલી, જૂનાગઢમાં પણ હળવા વરસાદ વરસી શકે છે. સાથે સાથે બનાસકાંઠા, અરવલ્લી, સાબરકાંઠામાં પણ વરસાદ વરસી શકે છે. દમણ અને દાદરા નગર હવેલીમાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં પણ હળવાથી મધ્યમ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે ઉત્તર ગુજરાતમાં પણ કમોસમી વરસાદની સંભાવના છે, જેમાં મહેસાણા, પાટણ અને બનાસકાંઠા જિલ્લામાં કમોસમી વરસાદની સંભાવનાઓ છે. આ નવા વર્ષની શરૂઆતમાં જ રાજ્યના ખેડૂતો માટે ચિંતાની આગાહી થઈ છે. ગુજરાતના હવામાનમાં સતત આવી રહ્યો છે પલટો, સતત બદલાઈ રહી છે પવનની દિશા. ત્યારે ઉત્તર પૂર્વના ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. અરબ સાગરમાં પણ એક ટ્રફ સક્રિય બન્યો છે, જેના કારણે તાપમાનમાં પણ ફેરફાર થઈ રહ્યા છે. આગામી ચોવીસ કલાક બાદ તાપમાનમાં એ બેથી ત્રણ ડિગ્રી વધારો થઈ શકે છે. અમદાવાદમાં તેર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. જાન્યુઆરીમાં કમોસમી વરસાદની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. ડિસેમ્બરની જેમ જાન્યુઆરીમાં પણ તાપમાન સામાન્યથી ઊંચું રહેવાની શક્યતા છે. અલ નીનોના કારણે ઠંડી ઓછી પડવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. કચ્છમાં જાન્યુઆરી મહિનામાં તાપમાન સામાન્ય અથવા સામાન્યથી નીચું રહેવાનું અનુમાન પણ કરવામાં આવ્યું છે. વાતાવરણમાં ભેજનું પ્રમાણ વધતા ઠંડીમાં વધારો થવા પામ્યો છે. આગામી સમયમાં હજુ પણ કોલ્ડવેવની સ્થિતિ રહેશે તેવી આગાહી હવામાન વિભાગે કરી છે, જેથી લોકોએ હજુ પણ વધારે ઠંડીનો સામનો કરવો પડે તેવી સ્થિતિ બની શકે છે. રાજ્યમાં દસ શહેરમાં ઠંડીનો પારો ગગડીને ચૌદ ડિગ્રી નીચે નોંધાયો હતો. ભુજમાં અગિયાર પોઈન્ટ બે ડિગ્રી, અમરેલી, રાજકોટમાં ઠંડીનો પારો ગગડીને ચૌદ પોઈન્ટ ચાર ડિગ્રી પહોંચ્યો હતો. ગાંધીનગર, કેશોદમાં ઠંડી તેર પોઈન્ટ પાંચ ડિગ્રી તો પોરબંદરમાં બાર પોઈન્ટ છ ડિગ્રી તાપમાન નોંધાયું હતું. આગામી દિવસોમાં ઠંડીનો પારો ગગડે તેવી હવામાન વિભાગે આગાહી કરવામાં આવી છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.